અબ્રામા ખાતે આવેલા પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલમાં જન્મદાતા પૂજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આધુનિક યુગમાં પૌરાણિક સંસ્કૃતિની યાદો તાજી કરવા જન્મદાતા પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આપના પૂર્વ નેતા મહેશ સવાણીએ સી આર પાટીલ અને હર્ષ સંઘવીનું ભવ્ય સ્વાગત કરી વખાણ પણ કર્યા છે. આધુનિક યુગમાં પૌરાણિક સંસ્કૃતિને યાદ કરી તેના મૂળને આગળ ધપાવવા માટે પી.પી. સવાણી પરિવાર દ્વારા જન્મદાતા પૂજન કાર્યક્રમ વલ્લભભાઈ પી સવાણીના તોતેરમાં જન્મદિવસ નિમિત્તે આયોજન કરાયું હતું. અબ્રામા રોડ ખાતે આવેલા પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કાર્યક્રમનું તેમણે દીપ પ્રજ્વલન કર્યું હતું. જેમાં કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્ય કક્ષાના મંત્રી દર્શનાબેન જરદોશ, ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને સંગઠનના નેતાઓ હાજર રહેવા પામ્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હાજરીને લઈને મહેશ સવાણી હવે ભાજપમાં જોડાશે તેવી ચર્ચાઓ પણ પ્રબળ બનવા પામી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને હર્ષ સંઘવીએ પી.પી. સવાણી ગ્રુપે કરેલા કાર્યોની ભરપેટ પ્રશંસા કરતા હતા. સવાણી પરિવારે કરેલા સામાજિક કાર્ય અને તેમણે ભારોભાર પ્રશંસા પણ કરતા હતા. રાજકારણમાં પ્રકારે પરિસ્થિતિઓ બદલાતી રહેતી હોય છે. મહેશ સવાણી ભારતીય જનતા પાર્ટીનો પણ આગામી દિવસોમાં કંઠી પહેરે તો નવાઈ નહીં.
આજે મારા બાપુજીની જન્મ તારીખ તોતેરમી જન્મ તારીખ નિમિત્તે અમે જન્મદાતા કરીને એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
સબસે પ્યારા નીરવભાઈએ દોર્યું, દિલીપભાઈ ધરોડિયા, રંજનબેન પટેલ અને મનીષભાઈ પટેલ તૈયાર.
એમાં પંદરસો વિદ્યાર્થી એક પ્રતિક રૂપે અને એના મમ્મી અને એના પપ્પા, અને એવી રીતે એ બાળક એના મમ્મી પપ્પાને પગે પગ ધોઈને એમને કુમકુમ તિલક કરીને એમની પ્રદક્ષિણા ફરીને એમની આરતી ઉતારે.
અને એક દીકરી આર્યા, હા, આર્યા સિંગાળા ધોરણ છઠ્ઠું ભણે છે, એ બાપુજીનું માથુકીય પલક એ અર્પણ કરશે. બાપુજીનો સ્કેચ એમણે તૈયાર કર્યો છે, એ અર્પણ કરશે.
જે ગ્રીષ્મા હત્યાનો જે કેસ બન્યો છે ત્યારબાદ મને એવું લાગે છે કે નવું જનરેશન અને જૂના જનરેશન વચ્ચેની જે ખાઈ છે એને પૂરવા માટે અમે બાપુજીના તોતેરમાં જન્મદિવસને નિમિત્ત બનાવી અને અમે આજે આજનો આ પ્રોગ્રામ ગોઠવ્યો છે.
જોરદાર તાળીઓથી વધાવીએ.
અને સાથે સાથે બીજું કે આજે અમારા જે પી.પી. સવાણી ગ્રુપના જે એકાવન હજાર વિદ્યાર્થીઓ છે એમના દ્વારા એમના માતા પિતાને અનુલક્ષીને એમની લાગણીઓ એમના માતા પિતા સુધી પહોંચે એના માટે અમે એકાવન હજાર લેટરો આજે આજના પ્રોગ્રામના અધ્યક્ષ એવા સી આર પાટીલ સાહેબ અને ગૃહમંત્રી હર્ષભાઈ, જે મુકેશભાઈ પટેલ, વિનુભાઈ મોરડિયા અને તમામ ધારાસભ્યોની હાજરીમાં એ લેટરોને અમે એક સાથે એકાવન હજાર લેટરોને પોસ્ટ કરીને તેમના માતા પિતા સુધી એ બાળકોની લાગણીને પહોંચાડી છે અને એનું અમને ગૌરવ છે.
ગુલાબના હાર દ્વારા, મોમેન્ટોની શાલ દ્વારા સમગ્ર સવાણી પટેલ પરિવાર તરફથી પ્રમુખ અને ટીમ બોલો રામદેવજી મહારાજની જોરદાર તાળીઓથી વધાવીએ. અને ત્યારબાદ આ પલક દીકરી અર્પણ કરશે. હું રાજગુરુ સાહેબને વિનંતી કરીશ કે બેસે થોડું. જેમના જીવનમાં
અમે દર વર્ષે બાપુજીની ત્રેસઠમી બર્થડે અમે જે સમયે ઉજવી હતી આજથી દસ વર્ષ પહેલાં, ત્યારે અમે મારા બાપુજી જનરલી અમે કોઈ કોઈ વર્ષ ઉજવતા નથી, પણ આવી બર્થડેઓમાં જે લોકો મોટા પ્રોગ્રામો કરીને પાર્ટીઓ અને એની પાછળ પૈસાનો વ્યર્થ કરે એની કરતાં કોઈ સમાજને નવી દિશા મળે અને એના માટે આવી બર્થડેનો ઉપયોગ થાય એનો અમારો મેઇન ઉદ્દેશ હોય છે.
એવા પૂજ્ય બાપુજીના આજે તોતેરમા જન્મ દિવસે જન્મદાતાના આ કાર્યક્રમમાં એક દીકરી એમના ચરિત્ર સાથેના ચિત્રને વર્ણવતી હોય એવી નાનકડી માથુકિયા અને આર્યા સિંગાળા, જે છઠ્ઠા અને નવમા ધોરણમાં ભણે છે, તેમણે પૂજ્ય બાપુજીને પોતાની ભાવવંદના કરતું એક સરસ સ્કેચ તૈયાર કર્યું છે, ચિત્ર તૈયાર કર્યું છે, તે બાપુજીને અર્પણ કરશે પલક અને આર્ય.
અમે ત્રેસઠમી જન્મ તારીખ નિમિત્તે અમે સુરતમાં રહેતા એવા બાળકો કે જેને પિતાની છત્રછાયા નથી એવા બાણુંસોથી વધારે બાળકોની અમે ફી ભરવાનું દસ વર્ષ માટે ચાલુ જે સેવાનું અમે ઉપાડ્યું હતું એને દસ વર્ષ પૂર્ણ થયા. અને અત્યારે હવે જે આ ગ્રીષ્મા હત્યા પ્રકરણ પછી અમને એવું લાગે છે કે નવું જનરેશન, જૂનું જનરેશન અને ઓલ્ડ જનરેશન વચ્ચે ખૂબ જ મોટો ડિસ્ટન્સ પડી ગયો છે.
ખૂબ ખૂબ અભિનંદન. દરેક વ્યક્તિને પોતાની લાગણી વ્યક્ત કરવાનો આ સમય છે, બાપુજીને વંદન કરવાનો, અભિનંદન આપવાનો.
ત્યારે દરેક માતા પિતા પોતાના બાળકોને પગે લગાડવાનું નહીં પરંતુ ગળે લગાડવાનું શીખવાડે તો અત્યારનું જનરેશન અને માતા પિતા વચ્ચે વચ્ચેની જે ડિસ્ટન્સ છે એ ઘટે, એ એ અમારો ઉદ્દેશ.
આવા સમયે એક નાનકડી દીકરી જે દસ અગિયાર વર્ષની હોય અને બાપુજીના ચિત્રને નિર્મિત કરીને તેમને જ તેમના જન્મદિવસે અર્પણ કરે છે.
વલ્લભ સવાણી પચીસમી માર્ચને બે હજાર બાવીસમાં પોતે તોતેરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તેમના તોતેરમા જન્મદિવસની ઉજવણી એક અનોખી રીતે જ કરાઈ છે. આજના આધુનિક યુગમાં બાળક તથા યુવાન વર્ગે આધુનિક ડિજિટલાઇઝેશન માણસાઈનું ફિઝિકલ અસ્તિત્વ મટાડ્યું છે, જેથી તેઓ પોતાના જ પરિવારથી અલગ થઈ રહ્યો છે. યુવાન વર્ગ ઘરમાં તો રહે છે, પરંતુ તેની હાજરી નહિવત જ કહી શકાય છે. આજનો યુવા વર્ગ જેટલું ધ્યાન કે રસ તેના મોબાઈલ પ્રત્યે દાખવતો હોય છે, તે એટલો રસ પોતાના મા બાપ માટે દાખવતો નથી. એટલે જ આજનો યુવા વર્ગ તેના મા બાપથી દૂર થઈ શકે છે. પૌરાણિક સંસ્કૃતિમાં મા બાપને જ ભગવાન માની તેની પૂજા કરાતી હતી, પરંતુ આધુનિક યુગમાં તે સંસ્કૃતિને લોકો ભૂલી રહ્યા છે અને પૌરાણિક સંસ્કૃતિને આગળ ધપાવવા એક અનોખો કાર્યક્રમ આ યોજવામાં આવ્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.